bharuch જિલ્લામાં ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી pradipsinh jadeja અને ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava વચ્ચે જે તસવીરો સામે આવી છે તેના કારણે ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. પરંતુ કહેવાય છે કે પૂર્વ ગૃહમંત્રી pradipsinh jadeja લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે છોટુ વસાવાના ત્યાં પહોંચ્યા હતા, પરંતુ છોટુ વસાવાનું જે વલણ ભારતીય જનતા પાર્ટી સામે અવારનવાર જોવા મળે છે ને તે વચ્ચે પ્રદીપસિંહ જાડેજાની આ મુલાકાત તે અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે. વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કહેવાય છે રાજકારણમાં કોઈ કોઈનો દુશ્મન નથી હોતો, કોઈ કાયમી નથી હોતો. હાલ જે સત્તા પક્ષ સામે પ્રહાર કરતા હોય છે, ભવિષ્યમાં સમય બદલાય છે તો તેઓ સત્તા પક્ષમાં જઈને ભળી પણ જતા હોય છે. ત્યારે bharuch જિલ્લાના રાજકારણમાં ખળભળાટ મચાવતી તસવીર સામે આવી છે, જેમાં ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી pradipsinh jadeja અને ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava વચ્ચેનો ફોટો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. જે ફોટોમાં કહેવાય છે કે ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાના ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપી છે અને અનેક પ્રકારની ચર્ચાઓ આનાથી વેગવાન બની છે. હવે આમાં જે ફોટામાં એવી વાત છે, bharuch જિલ્લાના zagadiya તાલુકાના માલજીપુરા ગામે પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પૌત્ર કિશોર કુમાર વસાવાના સુપુત્ર ચિરંજીવી યુધરાજ કુમાર સંઘ ચિરંજીવી કામિની કુમારના લગ્ન હતા અને આ લગ્નમાં પ્રદીપસિંહ જાડેજાએ હાજરી આપી હતી. જ્યારે છોટુ વસાવા તેઓ અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા હોય છે, નારાજગી દર્શાવતા હોય છે અને તેઓ ભાજપના જ નેતા સાથે જોવા મળતા રાજકારણમાં અનેક પ્રકારના તર્ક લગાવવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં પણ આ પ્રકારની મુલાકાતો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની નર્મદા કે ભરૂચમાં અન્ય નેતાઓ સાથે થઈ હોય અને તે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. પરંતુ આ મુલાકાત છે તે શુભ પ્રસંગે એટલે કે લગ્ન પ્રસંગમાં પ્રદીપસિંહ જાડેજાએ હાજરી આપી તેવું હાલ મનાઈ રહ્યું છે. પરંતુ આગામી સમયમાં એવું પણ બની શકે છે કે આ મુલાકાત રાજકીય સ્વરૂપ ધારણ કરી શકે છે. ત્યારે તમામ બાબતો છે રાજકારણમાં, આ બાબતોમાં અનેક તર્ક વિતર્ક લાગતા હોય છે ને ગઠબંધનો પણ આપણે ભવિષ્યમાં પાર્ટીઓના જોયા છે, ગઠબંધનો તૂટતા પણ જોયા છે. પરંતુ આ તસવીરે તો હાલ સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી, પરંતુ આ તસવીરે તો સોશિયલ મીડિયામાં જે bharuch જિલ્લાના રાજકારણમાં ખળભળાહટ મચાવ્યો છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચા પણ વેગવાન બની છે. અને જણાવી પણ દઈએ કે છોટુ વસાવાના જે સુપુત્ર છે mahesh vasava, તેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. તેના કારણે બની શકે કે મહેશ વસાવાએ પ્રદીપસિંહ જાડેજાને આમંત્રણ આપ્યું હોય ને તેના જ કારણે pradipsinh jadeja છે તે પહોંચ્યા અને તે દરમિયાન છોટુ વસાવા સાથે તેમની મુલાકાત થઈ હોય એવી અનેક પ્રકારની ચર્ચાઓ હાલ વેગવાન બની છે. પરંતુ કહેવાય હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ તસવીર જે સામે આવી છે તેની પાછળ શું સત્ય સામે આવે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.